આ ડોશી પિયર જતી રહી છે, હજી આવી નહીં. આવે કેટલા દાડા ફોન કરું? સવારમાં ફોન કર્યો છે તો હજી આવી નથી. એ રક્ષાબંધન તો પતી ગઈ છે હવે.
અલ્યા જેણાભાઈ, શેની બળાનો કરો પણ તમે?
શું જીગા ભાઈ? કોઈ નહીં, આ ડોશીની બનાવો કરા. હા,
તો હવે લાવો કરો, કેટલા દાડા રાખો એ?
હવે ફોન કર્યો પણ કોઈ હજી આવી નથી.
એવું છે એમ?
હા, તો હવે આવો ને આપણે જ્યાં.
તો કે રક્ષાબંધન તો હવે પટી જઈએ,
રક્ષાબંધન તો પટી ગઈ છે.
કેટલા દાડા રાખશે?
પકડો તો અહીંયાથી. બે બે આપણે બે હવે.
બેહો તમે બેહો. હવે ખાવાના વગર પડી કો લાવો ને.
ખાવાના વખા પડે ના કોમના વખા પડે, શું કરવું કહો?
કોમે હાશે કરવું પડે ને ખાવાય બનાવવું પડે, તો પછી એના કરતા કે હવે તો રક્ષાબંધને પટી ગઈ ને બે દાડા ઉપર જ જતા રહ્યા. હવે કે તમારે કેટલું રહેવું છે?
હા, હવારમાં ફોન કરીને કીધું તોય કે આવું છું એમ કે.
એવું છે એમ?
હા, તો કોઈ હજી આવી નથી.
તો થોડું આમ જોર ભરીને કહો કે તો આવે.
કીધું જોર ભરીને તો કોઈ હવે માનતી નથી. શું કરવાનું કહો મારે?
એ તો હેડો, હવે એનું કોક કરશે તો ખરા.
જીગાભાઈ, તાપ ઘણો છે, ચા બનાવો કે પાણી લાવો?
ના ના, ચાર અવાજ તો પાણી લાવો તમે, ઢાઢું થોડું યાર તો.
હું ટાઢું પાણી લાવું છું થોડું.
હા લાવો.
તમે બે આવો.
આ જેણો ભાઈ કહેતો છે, પણ મને નહીં લાગતું કે આ રક્ષાબંધનનું કઈ જે કોક થયું લાગે, બે જણાને કોક ઝઘડો બગડો થયો લાગે છે, મને એવું લાગે છે. આવા જે હેડો તો પૂછ્યું એ કરશું.
લો જીગાભાઈ, પાણી પીવો.
હા બે બે.
હા, બે આવો.
જણાભાઈ તમે કહો તો છો, પણ મને નહીં લાગતું કે તમે રક્ષાબંધનનું કઈ જે કોક તમારે બે જણાનું બન્યું છે.
હવે કોઈ શું નહીં જીગાભાઈ અમારે.
ના ના, કોક શું કોરું હવે શું જોયું?
ના ના, કોઈ શું નહીં, ખાલી આ તો રાખડી બાંધવા જઈએ.
અરે હવે મને શું તમે નહીં કહેતા, હું તમારો મોટો ભાઈ છું, મને કહો છો ને તો થોડું તમારે એને સમાધાન થાય કે.
હવે જીગાભાઈ, વાતમાં કોઈ છે નહીં.
હા
એમાં એક દાડો શાકમાં બેઠો વધારે નાખ્યું કે તે એમાં તે હું થોડોક બોલ્યો એટલે ઋષિ બળીને જાતી રહી.
હા. હવે આટલી વાતમાં રીસે બળાતું છે કે એવું બન્યું હતું એમ?
હા, એટલે મેં કોઈ કીધું જ નહીં, ખાલી આ રાખડીનું બોનું કાઢ્યું છે.
એવું છે એમ?
હા
એ તો હેડો હવે મો ભેળો રહી અને જાયું અને વેવાઈને કહ્યું કે હવે આટલા વાતમાં વળી થોડું કોઈ રીસે બળીને જવરાતું છે, અને અહીંયા ઠપકો આલ્યો કે તમારા છોકરીને સમજાવો કે આવું તો ના કરાય, આટલી વાતમાં રીસે બળાઈને જતા રહે.
હા, તો આટલી વાતમાં ઋષિ બળીને જતી રહે એને ખબર ના પડે કોઈ?
હા એ વાત સાચી જ છે ને, આટલી વાતમાં વળી રીસે બળાતો છે, જે હાચું કીધું એમાં ખોટું ના લગાડવાનું હોય કે.
તો
અને તમે ટેન્શન ના લો, એ જઈ અને હું એને વાત કર્યો અને એને ઠપકો આલીને આવ્યો, અને આપણે ખોટું ટેન્શન લેવાનું નહીં. હું અહીંયા
હું તમે બેઠા એટલે ઘણા કોઈ ટેન્શન તો લેતો જ નથી.
હા તો બસ હું તેડીને લઈને આવ્યો, તમારા હેરાને ટેન્શન ના લો.
ગરમી એટલી પડે છે. આ બે ભાઈઓ જતી બધા હંપીને બેઠા હોય છે. આજે બે જણા હંપીને બેઠા છે. મતલબ એમાં આખા ગામમાં વખણાય છે. શું કરશો? એના લીધે તો મને કોઈ બોલાવતું છે નહીં. કારણ કે મારો પહેલાં કેટલો આમ કે એક અવાજ કરું ને તો બધું ગોમ, આખું ગોમ મારી વાંચે ઊભું રહેતું. હવે આ બે જણા થોડા હંપીને રહે છે. લાવ હેડો, આ તો થઈ જાવ. શું હમમાં વાતો કરે, એકાદ થઈ જાવ. લાવ હેડો. એ રામ રામ બે ભાઈઓને.
આવરા આવરા છે લાબા, આવરા.
હા હા, શેલાબા.
બેહો બેહો.
ના તમે
શું શું
શેલાબા હા, બેહો
શું
શાંતિ હે?
બેહો.
જણાય?
બેહો બેહો. શું કરો બીજી શાંતિ હે છે લાબા?
શું હગા લ્યો બે હેડો, પીઓ પીઓ પાણી. તો આ ગબારી જોતો હશે હમણાં.
તમને તો ઘણા દાડે નવરાઈ મળી.
અલ્યા શું પેલા જેવો ભાઈ છે ને એના ઘરમાં જોતો હમણાં તો.
હોવે હોવે. આગેવાન તો ઓલ્યા દેવો ભાઈ.
ના ના, ઓલા રહ્યા આપણે બીજા રહ્યા ને, હા જેવા પેલા રહ્યા ને છે બધા. આ બાર મમ્મી નથી ભૂલી ગયો હું તો. હવે થોડો શું તાપ છો હવે ત્યાં તો આ જાતો તો તમે બે જણા બેઠા હતા.
હોવે હોવે.
કીધું હેડો હું થોડું પાણી પાણી પીને હેરો, ગરમી ખૂબ જ્યાદા છું. વસમાં જાતા નાટક બીજું આવેલો તો.
અરે આ તો ખાલી નવરા બેઠા કીધું બે ભાઈ વાતો કરો બેઠા.
હવે તો નાના છોકરાને અટક તો આવેલો છે. અને કોઈ ભરોસો મારે તો હવે થોડી ઉંમર છે હવે તો પછી.
એ વાત તો સાચી હે. હવે કોઈ નક્કી ના કહેવાય.
હા, તો કીધું બે જણા બેઠા છે આમ તો એમ તો પાણી પીતો હેડો.
વાત સાચી.
શું જણાય?
બોલો શેલાબા.
આ હમણાં તો 2-3 દાડાથી હમણાંથી નહેરું તો પણ તમારે ડૂસી દેખાતો નથી. પહેલા તો ડૂસી હતો તો થોડો પાણી ચા પાણીનો ટૂંકો પાડતો અમને તો.
ડોશી એ તો હમણાં રાખડી બાંધવા જાય ને એટલે
રાખડી તો લ્યા ઘણી બોજી પડી રાખડી તો.
ઈ તો ઈને થોડું કોમ છે એટલે એમને એમ તો
ના ના, એ બરાબર છે, વાત સાચી.
એ બે ત્રણ દાડા કે રહીને પછી કે આવું.
તો એ તો પિયરમાં હવે ઘણી વર્ષે જોયું છે ને પાછળ.
હોય હોય ઘણા વર્ષ.
હા, ઘણે વર્ષે.
શું બીજું કોઈ ભાઈ શાંતિ હે તમારે?
હા, શાંતિ.
બસ ખાવાની મજા હે.
તમારે કેવું હે?
બસ તમારા બે ભાઈઓનો પ્રેમ હો. બાકી આમ રોમ લખણની જોડી છે.
એ તો હોય જ ને,
આ હમણાં પેલા જેવા ભાઈ એ છે તો એ વખાણતા હતા લેખો.
એ તો હોય જ ને, ચમ ના હોય?
ના હો, તમારા બે ભાઈની જોડી એકદમ હો. આવો ને આવો હમ રાખજો કાયમી.
ના ના, આવા નવા આગે રહેવાનું જ છે જિંદગી ભર. ભાઈ છે ભાઈ છે જેમ શું વધ્યું?
મારું શું આ બે ભાઈના હમને લીધે તો મને ગામમાં કોઈ બેઠું બોલાવવા તૈયાર નથી હવે, કારણ કે હું છું હવે થોડો પાછો ફાઈડમાં વાળો, એકબીજાને કાપવા વાળો. એટલે હવે કોઈના હંપનું કોક મારે કરાવવું પડશે. આજે આવ્યો છું, નવરો છું, ફાઈડ મારીને તો બે જણા ભેળા થઈ તો જણાય.
બોલો ને શેલાબા.
ડોશી હવે તેડી આવો તો.
ડોશી હવે આવે બે દાડે સુધી.
ચલા દાદા હાથના રોટલા બારે ખાતા હશો?
હા, આપણે તો બહાર છે.
બહારનું વધારે ખાતા નહીં, તેલ વાળું છે. સમજી ગયા ભાઈ?
વાત સાચી છે તમારી.
હા, તમે જાઓ, તમે બે ભાઈ છો, રમતી ના થાય તો મને કહો, હું તેડી આવું.
ના ના
ના ના, આવે ફોન કર્યો, બે દાડા ચડે આવે.
પણ બીજું તો નથી ને?
ના ના,
ના ના, કોઈ બીજું નથી.
હોય તો બરાબર. આજ તો શું વળી બોના ઘાટે કે જી હોય રીણ કે આ તો.
ના ના, એવું કોઈ નથી.
એવું હોય તો અમને ખબર પડ્યા વગર રે.
જણાય.
હા, બોલો શેલાબા.
તમે તો બે જણા હોય મસ્ત હંપી ખાવા બીજું ખાધું કે નહીં?
આવો બસ કે
ખાવા તો વહેલો ખાધો.
એવું છે એમ.
હા.
તમારે જઈ ગયા?
અમારે તો બસ હાલ થોડા બા જે ગોમો.
અરે તમે પેલા આ તો પેલા મોટા ભાઈ ભગોભાઈ જઈ ગયા.
એ હમણાં રણુજી ગયા તા.
હવે હમણાં ખાસા દાડા થયા, હું 4-5 દાડાથી પેલા એને મળ્યો તો, પણ મેં કીધું ને કે રણોદા આવું છે.
હવે જ્યાં તા હમણાં મને લાગે ઘરે આયા છે, પણ હજુ કો ઘરમાં આવે તો ખબર પડે ને કીધું.
એ વાત યાર ના નહીં આયા હોય.
હા
હા, હજી તો હમણાં જ્યાં 5 દાડા છે હેડતા જાય મને લાગે.
હોય
હા, એ આ ભાવ ઉમર તું હેડતા જોઈ રણોદે.
વાત હાચી ને. હવે એને એટલે ટેક રાખે તે
ના ના ના, એ વાત સાચી છે.
જાય તો કીધું જઈને આવવા દો, પછી કીધું બોલાવો એને બેહવા જાઓ.
ના, એ બરાબર છે.
રણુજી જે ઘણા દાડા અમે જવું તો પડે ને.
તો મારે યાદ આવતો નથી, કીધું પાણી પીતો આ એમ શું હતું કે લાવો જણાઈને થોડી વાર 5 મિનિટ આ નકે ઘરે શું કામ છે.
ના ના, સારું કર્યું તમે આયા બેઠા.
હમ કોકનું બને તો સારું કરો, નકે ખરાબ કરતા છે ને હેડી જાય હવે.
વાત હાચી. સારું વિચારો તો આપણું સારું થાય કે.
હા, ભાવ ગરમી પડી તો ભાવ ગરમી છે ને હેરાન એમ નથી હવે.
હા, ગરમી તો ખૂબ પડે. લો તો તમે એમ કરો, બે જણા વાતો કરો, મારે થોડું કોમ છે.
એટલે બે વખત શું કરશો કરી દઈને?
અરે થોડું કોમ છે, હું
હા, બેહો બેહો જીગા.
હા, કોમ તો હવે આ કે જિંદગી હું આવી ન ગમી તમને?
આવો થોડી વાર રહીને આવું. ના ના, એવું કોઈ નહીં, થોડું કોમ હે, આવું થોડી વાર રહીને.
એવું એમ? હા, તો આવાડો.
શું શેલાબા, કેવું છે?
બસ જણાઈ આ મારે આ હવે કેવું હવે અમે ફરતા રમતા હવે આમથી આમ ને આમથી આમ ચાલ્યા કરે એમ. તમારે
અમારો તો હાલ તો સારો છે.
એવું છે એમ?
હા.
શું જીગોભાઈ છે રેડી રહી રહી?
હા, રેડી રે.
ના, આમ તો તમારા બે ભાઈઓનો, ત્રણેય ભાઈઓનો પ્રેમ તો, પણ તમારા બે નાનાનો વધારે થોડો વધારે હગાય.
હા.
પેલા મોટા ભાઈ તો ભગોભાઈ તો રણો થઈ ગયા ને.
હા, રણોજી જાય છે.
ના, ઈ રેડી આમ. અને તમારા બેનો પ્રેમ થોડો વધારે આમ ગોમાં વાતો કરે. હા, બીજું કહો.
બીજો હાલ તો સારો છે.
જણાય.
બોલો ને શેલાબા.
મારે એક આમ તો કેટલે દાડેથી મગજમાં પેટમાં વાત દબાઈને ફરું છું, એ વાત કરવી હતી, પણ હવે ના હેડો સાલ છે, હેડો નહીં કરવી વાત.
હવે ચેથી જ આવે છે. હવે વાત તો તમે કેવા આયા તો કરી ને.
ના ના, પછી તમને ખોટું લાગશે, તમને એમ લાગશે કે હવે કે છેલ્લે ભાઈ અમારે કે હવે આ હેડતું તું રેડી કે ભાડો કે કેવું કર્યું,
હા, કોઈ અમે ખોટો નહીં લાગતો. ના ના, એવું કોઈ નહીં, તમે વાત કરો.
વાત તો હવે ખોટું નહીં લાગે
ના ના, કોઈ ખોટો નહીં લાગતો મને.
એવું તો એમ. તો આ બે ચાર દાડા પેલા ચેક ગયા હતા કે નહીં?
ના, હમણાં તો 2-4 દાડા પેલા ચેજ ગયો નહીં.
એટલે ચેક જાય છે, ચેક જાય છે, યજ કરો યજ
એ મારા માઈશે ના આવીએ ગયો, બીજે ચેજ ગયો નહીં.
છે, રાવણા બીજે છે, ખાવા બીજે
મારા માઈશે ના આવીએ ગયો તો.
એવું છે એમ.
હા.
ના બરાબર છે, બરાબર. કેટલા રાજવા રહ્યા હતા ને?
ઓય.
વાત સાચી, બરાબર. મને એક વાત મળી હતી, આ વાત તો હેડ થઈ હતી, પણ હવે ખોટું જ નહીં લાગે ને?
ચેવી? ના ના, કોઈ ખોટો નહીં લાગે એમાં.
તમે એ જ્યાં તમારા માઈ છે કે દાલ બાટી બનાવીને તમે કે બરાબરની કે ઝાપટી કે દાલ બાટી,
ના ના, કોઈ બરાબર નહીં ખાધી નથી.
અરે આમ કે આમ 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 કે લોહાડા કે પોણી રેલા કે ઉતરતા હતા દાલ ના.
ના ના, આવું તમે કીધું કે નહીં?
અરે હવે જવા છે ને, જેને કીધું તો બરાબર છે. તમે ન માન્યું ને તમે સેવ રેડે નહીં મોનો
પણ વાત નામ તો હાલો, ખબર પડે મને.
નામ તો બરાબર. તમે હજ્યા હતા કે નહીં, ખાધી હતી કે નહીં?
હા, જ્યાં હતા.
તો બસ એટલું રાખો હવે તમારા પાસે મારા પાસે.
હવે કીધું કે આટલી બધી વાત તો હવે પૂરી કરો. નામ હાલો.
પણ પૂરી તો તમે સેવ રેડ્યો તો તમે મોનો નહીં જણાય.
એ તો નામ તો હાલો.
નામ નામ તો હવે શું હાલો, તમારા ઘરનો જ છે.
હા. ના, ઘરનો તો ભલે રહ્યો, પણ નામ તો હાલો તો મને ખબર તો પડે.
ભેળો ભેળો રહીને તમારા પગ તોડે.
પણ ખબર પડે મને એવો તો ચિયો હે એમ.
જેણે જેણે મારી વાત સાંભળો, ભલે તને તો ભાઈઓ ગમે એવા હોય, ઉપર ચલો ગમે એવો પ્રેમ દેખાડતા હોય, પણ જે ભાઈ પાડે ને એ કઈ ઊભો થવાના છે.
હા, એ તમારે કેવી સાચી વાત છે, પણ નામ તો હાલો, મને ખબર પડે એમ.
હવે હવે જો તમારા માઈ છે મને તો ઓળખતા છે નહીં, હવે આપણે આમ થોડા ઘણી ઓળખાણ ખરી હોય તો કઈ આવે એટલે રમ રમ બીજે તો કોઈ એટલો ઓળખે તો વધારે છે નહીં.
ના,
એ હવે ચેન ફોન કરીને કઈ કઈ કહો,
સાચી વાત.
તમારે પેલા રહ્યા ને હમણાં આ બેઠા હતા, મારે કેવું હતું પણ નતો કેવરા તમારે. હવે હોવે
જીગો ભાઈ, શું કીધું એને?
એને કીધું તું મને તો કે આમાં જણાય કે આવા છે કે હવે કે જે જેમ કે ગોમો ચેક લીંદા હોય તો કે આ તો કે હવે ભેળું બેહવું પડે ને, પણ કે અમારે આમ જે જેમ બે ભેળા ન કહે કે જે લીંદો એવા છે ને, જે લીંદો ને એ કે આપણું ઘટાવે છે અમારે.
એ મને
આ કે હમણાં એ માઈસે અમારે ફોન કર્યો તો એની પેલા કે અમે જ્યાં હતા એક રાવણા કે એ કહો હતો શિયા કે શીરો હતો કે શીરો કે થાળી કે ભરી પી છેડે કે મારે ના રાખ્યો.
હવે શિલાબા, તમે આયા તો ભલે આયા, પણ અમારા ભાઈ છે ને, અમારા ભાઈ પર મને પૂરો વિશ્વાસ છે.
હા હા,
આમાં મારો ભાઈ આવું બોલે જ ના.
મને આ જ વાત હતી. તમે મારે કેવું હતું પણ હું કીધું જેને મોને નહીં જણાય. મેં કીધું ને કે ભાઈ થડામથી કાપે, થડામથી કાપે ને તો ભાઈ કાપે, બીજું કોઈને કાપે.
હવે મને વિશ્વાસ મારા ભાઈ ઉપર.
આ તો હું હારું તમારી દયા કરી કે મેં તમને કીધું કે ચેક જોન તો થોડું ધ્યાન રાખવાનું. રાધી તમારી બારી જેટલી બોલાય, છોકરો નાના નાના છોકરા તમને ભાઈ તો કહે છે કે ભાઈ પેલા કે ભૂખડ આવ્યો.
એટલે હે ને ભાઈનો વિશ્વાસ ના કરો, તમારે હારો છે, પણ તમે થોડા હે ને આમ ચેતન રહો એમ. તમારી ભાઈ આબરૂ કાઢી જાય છે, તમને મેટો મેટો બોલી.
હવે શિલાબા, મને મારા ભાઈ ઉપર પૂરો વિશ્વાસ છે. મને આ
એ તો પૂરો વિશ્વાસ જ કેમ છે જણાય કો કે તમે પાસે પોત પૈસા છે જણાય.
હા, બોલો શિલાબા.
હવે બેઠા હતા કોઈ પૈસાની વાત કાઢી હતી કે નહીં?
હા, પૈસાની વાત કાઢી હતી થોડીક એને.
કાઢી હતી ને?
હા.
અરે તો બસ ઈ તમારે આ 5 રૂપિયા છે ને એટલે તમારે ચેડે ચેડે ફરે છે. તમે એકવાર ખાલી ખાલી પૈસા માગે ને હોદના હમણાં વાત કાઢી ને હમણાં જરૂર છે.
હા હા, અહીંયા હમણાં જરૂર છે ખૂબ.
છોકરા હવે છોકરાને કોઈક ફીનું કોઈક એવું છે, એ તો વાત કાઢે ને તો ખાલી એટલું કહે છે કે ના ભાઈ કે આ ફેરે કે મારા પાસે પૈસા છે કે આ ડોશી જીતી રાખડી બધો લઈને જતી છે, ભાડું કે આ ડોશી લઈને જીતે કે હાલ છે ને, એટલું કહેતો ખાલી એકવાર ખાલી પૈસા ના પાડતો.
નથી.
અને તમે ગામમાં હમણાં ચેક દો ને બારે તો પાછું તમે અભળવા મારી વાત નહીં માનતા સાથે ને, તમે ઘણી અભળવા મળે છે.
હા.
બાધે કઈ કઈ ભરી રહ્યા છે કે લેટું હશે લેટું હશે કે આટલો આટલો આમ કરે છે, હાથ ના જવરાય. ગામમાં તમે કોઈ બોલાવે છે હાલ?
ના, હમણાં તો કોઈ કોઈ બોલાવતો નથી હમણાં તો.
જે રાવણ બીજું હોય તો બોલાવે ખાવા બીજે તો ન બોલાવે, પણ આવી આવી હરાજી બોલાવે કોણ? તમારો ભાઈ ઉઠ્યો હમણાં હું બોલાવું ને તો ન ચાલે, કોઈ ન આપણે, પણ તમારો હલકો ભાઈ છે આ તો મોટો.
સાચી વાત તમારી.
તો પછી હવે મેં કીધું મગજમાં રાખ દો.
સારું.
અને હમણાં આવે ને તો તમે ખાલી એટલું કહેતો કે ભાઈ નથી, આમ કોઈક ખાવાનું બીજું કહે ને તો એ તો વાત કાઢો તમારી જે.
સારું સારું, એ તો હું હમણાં વાત કાઢું ધીરે ધીરે.
હોવે પછી મારા વગર ન કોણ પકડો ને તો મને કહેતો.
સારું સારું.
હોવે અને આમાં બાજુ મારું નામ ના આવવું હોય.
ના ના, તમારું નામ ના આલો ગતું હું.
હવે તમે મારી ડાયા થા, તમે અમે પ્રેમ પ્રેમ કરો તો ડાયા થા પા પૂછીએ એટલે.
ના આલો ગતું તમારું નામ.
હવે નામ ના આવવું હોય નકર કઈ કોઈ કોને હોય.
હા,
આ તો તમારા ઉપર જી આવી એટલે મેં કીધું આજે વાત કે તમે હરાજ થતા હતા એટલે. બાકી મારે તો શું, તમે ખો એ હરાજ કરી તમારા બેનો ભાઈનો પ્રેમ, તમારા ભાઈ પેલો ભગો ભાઈ હાલ હાજર નથી, આ તો એને તો એટલે કીધું હદમાં આવું છે એને થોડા સારા માણસને હરાજ કરી એ મને નહીં ગમતો.
સાચી વાત તમારી. સાચી વાત છે તમારી.
શું કીધું તમે હદમાં પડે ને?
હા, સમજી ગયો હું.
આ તો હું હોય ને સારો માણસ છું, બીજો તમે કોઈ નહીં કે હોય.
હમ.
મારું નામ છે આપણે સડવું નથી હોય.
ના આલો છે તમારું નામ.
હવે તમારી જીતો તમે ખાલી પૈસા તો ના પાડો ને તો લે હવે હું તો જો હવે ઘણી વાર ચીપી દે.
સારું સારું.
ના ના હવે જો ને પછી આ તાપ ઘડો છે ધીમે ધીમે હવે વીઓ મેં હેડતો હતો.
લેવું નથી. સારું હેડો તો. સારું હેડો તો, આવજો ભાઈ.
અને દિવસી હવે ફોન કરો તો આવે નહીં હો.
સારું, તો ફોન કરો.
અને આવજો ઘર બાજુ આવજો.
સારું.
હવે તાપ તો ઘણો છે પણ હવે જવું પડશે હવે.
હા, શેલાબા આયા હતા, વાત કરીને ગયા હે મને. હવે માર માઈશે અને મોહન ની જીગો ત્રણ જણા હતા. હવે ત્રણથી ખબર એમાં માઈશે કીધું કે જીગે ભાઈએ કીધું કે ખબર ના પડ્યો. એમાંથી માઈશે તો ખાઈને કોઈ કેવડા હોવા છે નહીં. આ જીગાભાઈ પર મને થોડોક ડાઉટ લાગે છે. હવે જીગોભાઈ પૈસા લેવા, અહીંયા પૈસાની જરૂર છે હાલ, એટલે થોડાક પૈસા લેવા આવે એટલે એની વાત હું ના પાડું કે એટલે પછી ખબર પડે એ શું કહેવા માગી.
જણાભાઈ, જણાભાઈ, કેટલા
બોલો જીગાભાઈ.
સુધી હેડ્યા?
કોઈ નહીં, એટલા બહાર ગયા હતા.
લ્યો, હા, કંટાળો આવતો, કીધું બહાર જવું ઓટો મારવા, તે આઈને બેઠો હતો. કીધું ચો શું કરો આમ?
કોઈ નહીં, આ બહાર ગયો તો તે હવે મેં તો ઘરે જઉં.
હા, એવું છે એમ.
હવે
તો થોડાક પૈસા પૈસા પડ્યા તો હાલો કે મારે થોડી જરૂર હતી.
જીગાભાઈ, હમણાં તો પૈસા માર જોડે હે નહીં.
અરે ચમ ના હોય? તમારે ચારે ખૂટ્યા હતા એમ કેજો.
હવે પૈસા અમારે પટી ગયા છે, હતા ખરી પણ હવે નથી.
પણ તમારા ખૂટે એવું બને જ ના ને. વાત કરો તમે તો કોઈ
સાચું કહું છું.
એમ કોણ હાલવા જ નહીં.
હવે એવું કોઈ નહીં, હવે પૈસા નહીં માર જોડે, નકર હું ના ના પાડું.
એવું છે એમ.
હા,
મને તો એવું નહીં લાગતું. તમે મને એમ કે તમે એમ ખાલી ખાલી કરો, પણ તમારા પાસે પૈસા ના હોય ને એવું કશું બન્યું નહીં.
ના પૈસા તો નથી હમણાં.
હા, હવે શું વાત કરો તમે? ભાઈઓને કોમ નહીં આવે છે, કોમ આવશો?
હવે ભાઈઓને તો કોમમાં આવવાના હતા, ત્યારે અમે ઘણા કોમમાં આવ્યા. હવે ભાઈઓ અમારા સાથે એવું કરે છે તો પછી અમારે જેવા સાથે તેવા થવું પડે.
તે એવું તો શું કર્યું અમે તમારા અંગાત તે તમે આવું બોલો?
હવે કોઈ કહેવા જેવું છે નહીં વધારે.
કેમ કેવા જોયું નહીં? કહો કહો, અમે શું બગાડ્યું તમારું એવું તો?
બગાડવામાં તો ઘણું બધું બગાડ્યું છે તમે.
અમે તો ચાલે, અમે તો કદી એમ ભાઈઓ છે તો આવું વિચારતા નહીં કઈ. તમે શું આવું કરવા માંડ્યા? શું શું આજકાલ તમને
તમને તો કોઈ શું નથી, તમને શું છે હમણાં જ લોકો?
શું શું અમને અમે તો હતા એવા ને એમાં છો. શું કહો કહો, શું થયું તમને?
ના ના, કોઈ શું નથી.
હા, તો કેમ આવું બોલો કોમ?
આ તો બોલવું પડે,
તે બોલવાનું કારણ તો હશે ને, કોક તો કારણ હશે ને.
કારણ તો ઘણું મોટું છે.
શું શું કારણ હે કહો કરો હવે કરું. હવે મનમાં મત રાખો, મનમાં રાખશો ને તો ખોટા કામનું તમને બચશે. હા,
આપણે માયસણના એ ગયા હતા તો એ કોણ કોણ આપે હતા?
હોય તમે હું ને માસી ને બીજું કોણ હતું?
તો ભાઈ હવે માયસણ તો આપણે તો કોઈ કહી નાખી.
પણ શેની વાત કરો તમે? કહો તો ખરા ચોખ્ખું ચોખ્ખું.
ચોખ્ખું ચોખ્ખું મારી વાત સાંભળો.
હા,
મને ભાવ વાતો મળી છે તમારી કે જીગોભાઈ આવું આવું ગામમાં કે
જેવી પણ કીધું તો શું એ તો કહો.
કીધું તું. ભાળો, આપણે માયસણના એ ગયા હતા, દાળ બાટી બનાવી હતી તો એ મેં ખાધી હતી.
હા, બનાવી દે. હોય હોય,
તો તમારે બધા ફરી ફરી કે કહેવાનો આવે કે મારો નાનો ભાઈ છે આટલો ખાય છે ને ઓમ ને તેમ ને એટલું બધું તમારે કે કહેવાનું આવતું હતું?
એને કીધું આવું તમે આડન ધડકો?
આ તમે કીધું હે એટલે મારે કેવું પડે તમને.
ના ના, હું તો કદી કોઈ ના કહું. આપણે ભાઈ ભાઈ થઈને ભાઈને શું કાક આપવાનું ખોટા કામનું?
હવે ઘરના ઘરના કાપે છે તો ભાઈ બીજા બહારના તો શું ના કાપે?
તમને વિશ્વાસ છે હું આવી વાત કરું કદી?
હવે વિશ્વા તો ભાળો, માયસણ તો કોઈ ખવડાય કોઈ કઈ નાખે આપણને. તમારા સિવાય બીજું કોણ હતો?
અરે આપણે તો ભાઈ છો, ભાઈ ભાઈમાં થોડુંક કાપવાનું હોય બહાર જઈને. આ કોકને આ ખોટા કામનું કોક વાતો કરે કે આ ભાઈએ ભાઈને શું આ ઝઘડા હેડી રોજના.
એટલે તમે આવું કીધું કે નહીં?
હવે મને તો ગમે એને કીધું, પણ આ હાસું હે ખોટું એ મને કહો પહેલા તમે.
હા, અરે ના ના, હું કદી આવું ના કહું. આપણે શું કા ભાઈઓ ભાઈ એમ ખોટો બેરો બે એવું કરવાનું?
તો તમારા સિવાય, માઈસન સિવાય, બે જણા સિવાય, આપણા ત્રણ સિવાય કોઈ હતું નહીં એ. તો માઈસન તો કોઈ થઈ ના ખવડાવીને આપણને ને તમારા ઉપર મને હવે શક જાય છે થોડોક.
એટલે આડે એટલે આડે ધડ તમે ડાયરેક્ટ અમારા ઉપર ઓઢાડો એમ કે અમે કીધું તું એમ?
તો આપણા ત્રણ સિવાય બીજું કોણ હતું એ?
એટલે તમને આવું કહેવા વાળું હતું કોણ?
અમને તો ભાળો વાતો મળે, બધા માણસો વાતો કરે, એટલે તમારા ઉપર બધું છે.
હા, એટલે ભાઈ ઉપર વિશ્વાસ નહીં એમ?
વિશ્વાસ હતો, પણ હવે વિશ્વાસ નહીં ભાઈ ઉપર કે ભાઈ ગામમાં જઈને આવી આવી વાતો કરે છે.
ઓહો, આટલા દાડા ના કીધું ને હવે તમને યાદ આવી ભાઈ?
આ તો બધા માણસો ગામમાં વાતો કરે છે એટલે મારે કેવું પડે છે.
એ તો હવે ખબર પડી ગઈ કે ભાઈ હવે ભાઈને વિશ્વાસ નહીં રહ્યો ભાઈ ઉપર. આટલા વર્ષે આપણે ભેળા છે ભાઈ, હગા ભાઈ આવું હોતું છે વાત. તમે આડે ધડ ડાયરેક્ટ કહો.
ભેળા છો એ સાચી વાત છે, પણ તમારે આવું ના કરાય પહેલા.
મેં કજી આવું મનમાં પાપ રાખ્યું નહીં, તમે યાર ડાયરેક્ટ આડે ધડ કહેવા માટે તો કહેવા વાળા નામ તો હાલો.
હવે મારે કોઈ નહીં કેવું, જેમ એમ બરોબર છે. સારું.
તારી હોય ચિયો ગજકડું કરીને જતો રહ્યો હે. પણ હવે મને લાગે મોટો ભાઈ ઘરે આયા છે ને કે ભાઈ આવતા છે. હેડો ઈ જઈને વાત કરું એક. અરે આવરા આવરા મોટા ભાઈ, જઈને આયા રણુજા?
ભાઈ, હા, જય બાબારી.
જય બાબારી.
શું કરો? સુખ શાંતિ?
અને બસ રેડી છે ને હાલ તો આગા પાછા નડીએ છીએ હાલ તો છે. હવે કોઈ બળેનો તો મટકી જ નહીં.
કેમ, ઘરે બધી સુખ શાંતિ?
સુખ શાંતિ તો છે, પણ તમને એક વાત કરવી. હેડો રૂમે જઈને વાત કરું.
કેમ, કોઈ તકલીફ બીજી છે કે શું?
ના ના, રસ્તામાં વાત કરવા જેવી નહીં. હેડો તમને રૂમે જઈને વાત કરું.
એવું?
હવે હવે.
સારું, હેડો.